નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળીશું કે હકારાત્મક વિચારોથી તમારું ભાગ્ય પણ બદલી શકાય છે. જો તમારામાં હકારાત્મક દ્રષ્ટિકોણ કેળવવાની શક્તિ હોય તો તમારા નસીબને તમે ધારે ત્યાં સુધી લઈ જઈ શકો છો. તેના વિશે થોડાક શબ્દો સાંભળીએ. સામાજિક સ્થિતિ, શારીરિક સ્થિતિ અને આર્થિક સ્થિતિ ઠીક નહીં હોય, પણ માનસિક સ્થિતિ ઠીક હોય તો તમે સફળ છો, કારણ કે મનથી જ જીવન છે. જિંદગી એ નથી હોતી જે મળી છે, પણ જિંદગી એ હોય છે જે આપણે બનાવીએ છીએ. અને એ પણ સાચું છે કે આપણે વિચારીએ છીએ એવા જ આપણે બનીએ છીએ. જ્યાં સુધી દુનિયા કોઈ ઉપર હસતી નથી ત્યાં સુધી તે વ્યક્તિ સફળ થતી નથી. સીમા છે તો એ આપણી વિચારસરણી છે, સીમા તો હોતી જ નથી. આપણા વિચારોની સીમા હોય છે, એટલે આપણે એવું માનીએ છીએ કે આ કામમાં એટલે સુધી જ જઈ શકાય એવી સીમા છે, પણ મનની સ્થિતિ કેટલી સારી કરવી એની કોઈ સીમા જ હોતી નથી. પોતાનો જવાબ પોતે મહેનત કરીને જ દેવો. કોઈ વિટામિન, કોઈ પ્રોટીન, કોઈ મિનરલ આપણને મજબૂત બનાવી શકતા નથી. મેં એવું પણ સાંભળ્યું છે કે કોઈ પ્લેયર તો બહારના દેશમાંથી પાણી લાવી પીવે છે, પણ તે બધું ભૂલી જાય છે કે આ બધું પાણી પીધા પહેલાંની તમારી એનર્જી છે. ત્યાંની પાણીથી ન તમે એવા બની ગયા હોય, તમારા વિચારોથી તમે એવા બન્યા હોય. તે બધાથી આગળ વધી અને આ રીતથી વિચારે તો બીજા માણસો દુઃખી થાય છે, પણ એમણે વિચારવું જોઈએ કે બહારથી ગમે એવી બ્રાન્ડ મગાવીએ પણ સાચું સુખ તો શરીરથી જ હોય છે, મનથી જ હોય છે. તે બધાથી શક્તિ મળતી નથી, પણ તમે ખુશ છો તો તમે લુખી ડુંગળી ખાશો તો પણ તમને બધા વિટામિન્સ, પ્રોટીન્સ અને મિનરલ્સ મળી જશે. પહેલાંની કહેવત છે કે જેવું અન્ન તેવું મન અને જેવું પાણી તેવી વાણી, જેવો સંગ તેવો રંગ. આ બધું સાચું જ છે. આપણે 88%, 89% માણસો તેના બાળકોને ખાલી પાળે છે, જેવી રીતથી કૂતરા તેના ગલુડિયાને પાળે છે, અને 2% લોકો જ પોતાના બાળકોની પરવરિશ કરે છે, જેમ કે સિંહની જેમ સિંહ પોતાના બાળકની પરવરિશ કરે છે. એ રીતથી બાળકની પરવરિશ કરવાની, એને પાળીને આપણે આધારે ન રાખવાના હોય. વધારે સારું અને બ્રાન્ડેડ વસ્તુ ખાવાથી તાકાત નથી આવતી, તાકાત આવે છે વિચારોથી. અને એક વાત એ પણ યાદ રાખવાની કે આપણે જે કંઈ કામ કરી રહ્યા છીએ તે કુદરત મને નિમિત્ત બનાવીને કરે છે, કુદરત જ બધું કરે છે એવો દ્રઢ વિશ્વાસ રાખવો. યોગ્ય વિચારોથી જીવન બદલી શકાય છે. ગમે તે પરિસ્થિતિ હોય, વિચારથી બદલી શકાય જ છે. જો તમને આ વિચારો સારા લાગ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને રોજ આવું નવું નવું જાણવા મળતું જ રહેશે. ધન્યવાદ.